હર કામ દેશના નામ. ગુજરાતના સંરક્ષણ PRO અને MODના પ્રવક્તા પૂર્વ કેપ્ટન એન મનીષ વિશિષ્ટ સેવા બાદ આઈએએફમાંથી નિવૃત્ત થયા. ગુજરાતના સંરક્ષણ જનસંપર્ક અધિકારી PRO અને સંરક્ષણ મંત્રાલય MODના પ્રવક્તા ગ્રુપ કેપ્ટન એન મનીષ 26 વર્ષ કરતાં વધુ સમયની વિશિષ્ટ કારકિર્દીમાં સેવા આપ્યા પછી નેતૃત્વ અને શ્રેષ્ઠતાનો વારસો છોડીને 15મી જુલાઈ 2024ના રોજ સેવામાંથી નિવૃત્ત થયા છે. આ અધિકારીનો જન્મ દિલ્હીમાં થયો હતો અને પોતાની શાળાકીય અભ્યાસ પછી તેઓ પુણેના ખડકવાસલા ખાતેની પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સંરક્ષણ એકેડમીમાં જોડાવા માટે પસંદગી પામ્યા હતા. તેમણે એરફોર્સ એકેડમીમાં સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કર્યા પછી તેમણે 20 ડિસેમ્બર 1997ના રોજ ભારતીય વાયુસેનાની ફાઇટર સ્ટ્રીમમાં તેમને નિયુક્તિ આપવામાં આવી હતી. તેમના સેવાકાળ દરમિયાન તેમણે MiG-21 Type 75, MiG-21 Type 77, Iskara, Kiran, HPT-32 અને કેનબેરા ફાઇટર બોમ્બરના વિવિધ વેરિયન્ટ્સ જેવા એરક્રાફ્ટ્સ ઉડાડ્યા છે. આ અધિકારી આકાશ, MRSAM અને રશિયન મૂળની પેચોરા મિસાઇલ સિસ્ટમ્સ જેવા વિવિધ પ્રકારના સરફેસ ટુ એર ગાઇડેડ હથિયારો પણ ક્વોલિફાય થયા છે. ગ્રુપ કેપ્ટન મનીષ 2016થી 2018 દરમિયાન આઈએએફમાં સૌથી મોટા કોમ્બેટ સ્ક્વોડ્રનમાંથી એકની કમાન્ડ પર સેવા આપી ચૂક્યા છે. તેમણે અત્યંત પ્રતિષ્ઠિત ઇન્ટેલિજન્સ નિદેશાલયમાં દિલ્હીમાં એર હેડક્વાર્ટર સંયુક્ત નિદેશક તરીકે પણ સેવા આપી છે. આ કાર્યકાળના ભાગરૂપે તેમણે મધ્ય યુરોપ, ચેક રિપબ્લિક અને થાઇલેન્ડની સત્તાવાર વિદેશ યાત્રાઓ કરી હતી અને ત્યાં વિશ્વના અન્ય સશસ્ત્ર દળોની સમૃદ્ધ ઓપરેશનલ આંતરસૂઝ મેળવી હતી. સ્વૈચ્છિક નિવૃત્તિ પહેલાના પોતાના છેલ્લા કાર્યકાળમાં આ અધિકારીની ગુજરાત રાજ્ય અને દમણ અને દીવ તેમજ દાદરા અને નગર હવેલી આ બંને સંલગ્ન કેન્દ્ર શાસિત પ્રદેશો માટે સંરક્ષણ PRO અને સંરક્ષણ મંત્રાલયના પ્રવક્તા તરીકેની અત્યંત મહત્વપૂર્ણ નિમણૂક કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.